નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અને દર્શક મિત્રો, ચૈતર વસાવા દેડિયાપાડાની પોલીસ સ્ટેશનમાં અત્યારે હાલ કેદ છે. મિત્રો, કેમ આવું બધું થઈ ગયું અને શું હતી હકીકત ઘટના, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ એટલે કે કાલે ચૈતર વસાવાની કોઈ મિટિંગ હોય છે, એમાં ભારતીય જનતા પાર્ટીના અમુક ઉમેદવારો દ્વારા થોડા ઘણી બબાલ થાય છે અને મિત્રો આ મામલો બહુ મોટો વધી જાય છે. ત્યારે મિત્રો ચૈતર વસાવા જે દેડિયાપાડાની પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા જાય છે ત્યારે મિત્રો અળવું જ થઈ જાય છે. ચૈતર વસાવાની સામે જ ગુનો નોંધવામાં આવે છે અને દેડિયાપાડાની પોલીસ ચૈતર વસાવાને જેલમાં પૂરી નાખે છે. અને અત્યારે હાલના સૌથી મોટા એ સમાચાર મળી રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાને મિત્રો છોડાવવા માટે તેમના વકીલ દેડિયાપાડાની પોલીસ સ્ટેશનમાં જાય છે ત્યારે મિત્રો દેડિયાપાડાની જે પોલીસના કર્મચારીઓ છે એ આ વાતનો કોઈ ઉકેલ કરતા નથી કે નથી કોઈ વકીલને સરખો જવાબ આપતા. ત્યારે અત્યારે હાલ મિત્રો દેડિયાપાડાના જે અમુક આજુબાજુ વિસ્તારના જે તેમની ચૈતર વસાવાની જે જનતા છે એ એવું કહી રહી છે કે જો આની જગ્યાએ કોઈ ભાજપના કર્મચારી કે નેતા હોત તો આટલો મામલો મેદાને ના ચડોત અને તરત જ છૂટી જોત અને આવી બબાલ પણ ના થોત. શું મિત્રો ખરેખર આ વાત સાચી છે? એ પહેલા હું તમને જે આ ચૈતર વસાવાનો વિડીયો છે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે એ હું તમને બતાવું, પછી આપણે આગળ બીજી વાત કરીએ. એ પહેલા હું તમને જણાવી લઉં કે જ્યારે ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જીત થઈ હતી એના પાસે મિત્રો આવા જ કંઈક નાના મોટા વિરોધો થતા હતા અને અત્યારે હાલ ચૈતર વસાવા ઉપર જે કર્મચારીઓ દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે એનો વિડીયો તમે જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો જુઓ આ વિડીયો.